નમસ્કાર દોસ્તો, શું કસરત કર્યા વગર આપણે આપણા શરીરની વધારાની જે ચરબી છે, જે વજન આપણે કહેતા હોય કે ભાઈ મારે મારો વજન ઉતારવો છે, તો શું કસરત કર્યા વગર આપણે એ ઉતારી શકીએ? હું તમને એ જવાબ આપું, એઝ અ ડાયટિશિયન ન્યુટ્રિશનિસ્ટ હું તમને એ કહી શકું કે ડેફિનેટલી આપણે ઉતારી શકીએ. કસરત શું છે એ હું તમને આગળ વિડીયોની અંદર જણાવીશ આ વિડીયોની અંદર. અને વજન આપણે કસરત કર્યા વગર કઈ રીતના ઉતારી શકીએ, કયા કયા ડ્રિંક પીવા જોઈએ, સવારમાં શું પીવું જોઈએ, રાત્રે શું પલાળીને સવારે પી શકો, એના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ લાઈવ થઈને તમારી સામે વાત રાખું છું, જેથી તમને પણ સમજવાની મજા આવે. દોસ્તો, વિડીયોને લાઈક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી આપજો, વિડીયો છેલ્લે બધાને શેર જરૂરથી કરજો. નમસ્કાર. સૌથી પહેલી વાત આપણે એ કરીએ કે વજન ઘટાડવા માટે કસરત જરૂરી કેમ નથી? બધા કહે છે કે કસરત કર્યા વગર તો વજન ન ઘટે. હું તમને એક નોર્મલ વસ્તુ જણાવું, કસરત છે એ દરેક મનુષ્ય માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણા શરીરના દરેકે દરેક અંગોનું રક્ષણ કરવા માટે કસરત જરૂરી છે. જેમ નાના બાળકને આપણે બહાર ઓઇલ મસાજ કરીએ છીએ, કારણ કે એની સ્કિન સારી રહે, એનું સ્કિન છે એમાં કંઈ ડલનેસ ના આવે અથવા તો કંઈ ખરાબ ના થાય, એ માટે આપણે એના બહારથી આપણે એને મસાજ કરીએ. એ જ રીતના આપણા શરીરની અંદર પણ દરેક અંગોને મસાજની જરૂર હોય છે. જેમ આપણા વાળમાં તમે તેલ નાખો છો, આપણે મોટા ભાગે તેલ નાખતા હોઈએ, એમ આપણા શરીરના અંદરના અંગોને પણ એ રીતના ઓઇલની, મસાજની, ખોરાકની જરૂર હોય. આપણે ડાયટ દ્વારા તો ખોરાક આપીએ, પણ શું કસરત કરીને આપણે ક્યારેક એને માલિશ કરીને આપી છે ક્યારેય પણ તમે? નહીં. હું તમને એટલે જ કહું છું કે કસરત આપણે વજન ઘટાડવો હોય તો નથી કરવાની, પણ શરીરને 100 વર્ષ જ્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી સ્વચ્છ રાખવા માટે કસરત કરવાની છે. તો એ તો તમે 15-20 મિનિટ, 30 મિનિટ રોજની કરી શકો. વોકિંગને ક્યારેય પણ કસરતમાં ઇન્વોલ્વ કરવામાં આવતું નથી. એટલે જે લોકો એ કહે છે કે હું તો રોજ ચાલું છું 50 કિલોમીટર, એ 50 કિલોમીટર ચાલો કે 1 કિલોમીટર, એને કસરતમાં ગણવામાં આવતું નથી. કસરત એ શરીરના અંગોની રક્ષણ કરવા માટે અથવા તો એની માલિશ કરવા માટે કરવામાં આવે છે. તો એ મેં મારો જે પાર્ટ હતો એ તમને રાખી દીધો. હવે આપણે ચાલુ કરીએ કે કઈ રીતે આપણે વજન એક મહિનામાં 4 થી 5 કિલો આરામથી ઘરે બેઠા ઘટાડી શકીએ. હું સૌથી પહેલા તમને એ જ વાત કહીશ કે વજન ઘટાડવા માટે સૌથી પહેલું તમારું મનોબળ, તમારું મન છે એ મક્કમ હોવું જરૂરી છે. કોઈ પણ પ્રસંગ આવે કે તહેવારો આવે અને આપણે જેમ તેમ મજા માણવા માટે, મોજ કરવા માટે અથવા તો ફેસ્ટિવલ, ક્યારેક આપણે કોઈ મિત્રો આવે ને આપણે ક્યારેય વર્ષોથી મળ્યા નથી ને આજે મોજ કરવા માટે જઈ અને બહાર જે પણ જે તે મળે તે બધું ખાઈ લઈએ, ઢીસી લઈએ, તો ક્યારેય પણ વેટ લોસ ના થાય. આ તમારું મન નબળું છે એટલા માટે તમે આવું કરી રહ્યા છો. તો શું તમે ક્યારેય વિચાર કર્યો છે અથવા તો જોયું છે કે વિરાટ કોહલી જેવા મોટા ક્રિકેટરો છે, MS Dhoni અથવા કોઈ પણ એવા મોટા ક્રિકેટરો, સેલિબ્રિટીઝ કે જે કોઈ વડાપાઉંની રેકડીઓ પર વડાપાઉં રોજે રોજ મિત્રો સાથે ખાતા જોયા છે? ક્યારે નથી જોયા, કારણ કે એને ખ્યાલ છે કે એનું ફ્યુચર છે એ આ વસ્તુની અંદર છે અને એ અગર વડાપાઉં, સેન્ડવિચ, પાઉંભાજી બધું ખાવાનું રાખશે તો એનું જે ક્રિકેટનું કરિયર છે એન્ડ થઈ જશે અને એના જે આવનારા પૈસા છે બંધ થઈ જશે. એ લોકોને ખ્યાલ છે કે ભાઈ એને શું કરવાનું છે, પણ આપણે મોટા ભાગના લોકો ખ્યાલ નથી રાખતા કે આપણે શું જોઈએ છે, શરીરને શું જોઈએ છે અને આપણે શું આપી રહ્યા છે. તો મનને પહેલા મક્કમ કરો. હવે આપણે સ્ટાર્ટ કરીએ કઈ વસ્તુ પીવાની છે, શું કરવાનું છે. સૌથી પહેલા રોજ રાત્રે તમને ખ્યાલ હશે, જીરું વાળું તો બધું તમને કહેતા હોય કે ભાઈ રાત્રે જીરું પલાળીને સવારે એ પાણી પીવો તો વજન ઘટે, પણ શું ખરેખર એનાથી વજન ઘટે? હું તમને કહીશ, આવું તમે જીવનભર કર્યા કરશો તો વજન ઘટશે નહીં. વજન ઘટશે તમારા શરીરની કેલરી ના હિસાબ ઉપરથી. તમારું વજન અત્યારે 70 કિલો છે તો તમે મેક્સિમમ એ વસ્તુનો વિચાર કરો કે આ શરીરને અત્યારે તમે 25 વર્ષના છો, 70 કિલો વજન છે, તો અત્યારે તમારા શરીરને કેટલી કેલરીની જરૂર છે. કેલરી ઉપર જ ડિપેન્ડ કરે છે વેઇટનું. કોઈ પણ મોટા સ્ટાર સેલિબ્રિટીઝ છે, પોતાના શરીરમાં રોજે રોજ કેટલું કેલરી આપવું જોઈએ એ માટે એક મોટા મોટા ડાયટિશિયનો રાખે છે, મહિનાના એમને લાખ લાખ રૂપિયા પગાર આપતા હોય છે. ત્યારે એ લોકો નક્કી કરીને આપે કે તમારે રોજ સવારે આ ખાવું, બપોરે આ ખાવું, રાત્રે આ ખાવું, આખા દિવસમાં તમારે 1200 થી 1500 કેલરી અથવા 1800 થી 2000 કેલરી લેવાનું છે. જ્યારે તમે આટલું વર્કઆઉટ કે આટલું ક્રિકેટ રમશો કે આટલું કામ કરશો તો પણ તમારા શરીરમાં સ્ટેમિના ઓછું નહીં થાય, તમારી સ્કિન ઢીલી નહીં થાય, તમારા વાળ સફેદ અથવા તો એ પ્રમાણે કોઈ તકલીફ નહીં થાય. તો આને કહેવાય એક પરફેક્ટ કેલરી વાઇઝ ડાયટ અને એ કરીને જ તમે વજન ઉતારી શકો. હા, હવે હું તમને પહેલા ડ્રિંક જણાવું કે કયા કયા ડ્રિંક વજન ઉતારવામાં મદદગાર સાબિત થઈ શકે. સૌથી પહેલી વસ્તુ જીરું વાળું પાણી, એ મદદગાર સાબિત થઈ શકે. 1 થી 5% કેસની અંદર આ સાબિત થાય જ્યારે તમારું ડાયટ સારું હોય અને રોજ એક ચમચી જેટલું જીરું પાણીમાં પલાળી અને સવારે નું સેવન કરો અને જીરું પણ ચાવીને ખાઈ જાઓ અથવા ખાલી પાણીનું જ સેવન કરો, તો આના ધીરે તમારા શરીરની વધારાની જે ચરબી છે એ ઓછી થતી જાય. હા, ડાયટ તો જરૂરી છે, પણ આ તો જસ્ટ તમને ડ્રિંક વિશે કહું છું. હવે ઉનાળા દરમિયાન કયું ડ્રિંક પીવું જોઈએ કે જેનાથી વજન ઓછો થાય? હું તમને કહું છું, બપોરે જમો એના 1 કલાક પછી તમારે 1 ગ્લાસ જેટલું પાણી, નોર્મલ ફ્રીજનું પાણી ક્યારેય નથી પીવાનું અને ઉનાળામાં ગરમ પાણી પણ નહીં, નોર્મલ પાણી પીવાનું છે. એમાં એક આખું લીંબુ નીચોવીને નાખવાનું, એમાં અડધી ચમચી જેટલું મધ નાખવાનું, નોર્મલ પાણીની અંદર મધ નાખવાનું, ગરમ પાણીમાં ક્યારેય મધ નાખવાનું નથી. લીંબુ અને મધ એક ગ્લાસ પાણી બપોરે જમ્યાના એકાદ કલાક પછી તમારે પી જવાનું છે.
લીંબુ અને મધ, આ બંને વસ્તુ આપણા શરીરની અંદર રહેલી વધારાની ચરબીને તોડવાનું કામ કરે અને આપણા શરીરને અંદર જે ડાયજેશન સિસ્ટમ એકદમ નબળું છે, પાચન ક્રિયા ખરાબ હોય, મેટાબોલિઝમ ખરાબ હોય તો એને સુધારવાનું કામ કરે. તો આ પહેલું બીજું ડ્રિંક થયું. પહેલું છે જીરુંવાળું પાણી, બીજું છે લીંબુ પાણી અને મધ. આ સિવાય કઈ વસ્તુ છે મદદ કરી શકે? તમે બપોરે જમો, એક કલાક પછી તમારે લીંબુ અને મધવાળું પાણી પીવાનું છે. એના એક બે કલાક, એના એક જ કલાક પછી તમારે ગ્રીન ટી પીવાની છે. વધારે ગરમ કરેલી, મતલબ ગરમ તમે કરી શકો પણ થોડી ઠંડી પડી જાય એ પછી પીવાની. જો ગ્રીન ટી પીવી હોય ઉનાળાની અંદર તો એ પીવાની છે સવારના ઠંડા પોરમાં અથવા તો રાત્રે જમ્યાના એકાદ કલાક પછી પી શકો અગર તમને પીવી છે તો. ના પીવી હોય તો લીંબુ પાણી અને મધ ઉત્તમમાં ઉત્તમ છે. રાત્રે જીરું અને સવારે એનું પાણી પી લેવું એ પણ ઉત્તમ છે. હવે તમને ડાયટ વિશે સમજાવું કે કઈ રીતે આપણે તાત્કાલિક એક મહિનામાં 4 કિલો વજન આરામથી ઉતારી શકીએ કસરત કર્યા વગર. નોર્મલી સમજો કે તમારો વજન 70 કિલો છે, તમારા શરીરમાં અમુક એટલા પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ અને ફેટની જરૂર છે. હું તમને સમજાવું કઈ રીતે આપણે મેટાબોલિઝમને સારું કરી શકીએ, કારણ કે મેટાબોલિઝમ સારું થશે તો ઓટોમેટિક વેટ લોસ થઈ જશે. આ હું તમને લખીને આપું છું, તમે ટ્રાય કરી શકો. કોઈ પણ કસરત કે એવું કંઈ કરવાની જરૂર નથી. હા, જીવનમાં આપણા શરીરના દરેક અંગોને રક્ષણ કરવા માટે કસરત તો રોજે રોજની જરૂર છે, પણ એવું વિચારીને નહીં કે મારે વેટ લોસ કરવું છે એટલે કસરત કરવી છે. વિચારો, મારે હેલ્થને સુધારવું છે એટલે કસરત કરવી છે. હવે ડાયટ કેવું કરવું કે જેથી મેટાબોલિઝમ સારું થાય? દોસ્તો, મેટાબોલિઝમને બુસ્ટ કરવા માટે અત્યારે હું તમને નોર્મલ એક ડાયટિશિયનનું ડાયટ વિશે બતાવું છું. રુજુતા દિવેકર કરીને એક ડાયટિશિયન છે, જે કરીના કપૂર અને એવા મોટા સેલિબ્રિટીઝના ડાયટિશિયન છે. એ જે ડાયટ આપે છે અને એ જે કહે છે એ પ્રમાણે અમે જે અભ્યાસ કરેલો છે અને એના અનુભવ ઉપર, જે મેં પણ ખુદ 4000 જેટલા ડાયટ તો લોકોને આપેલા છે, એના અનુભવ ઉપર હું તમને કહું છું કે દર 2 થી 3 કલાકે કોઈને કોઈ વસ્તુ આપણા બોડીમાં જશે તો મેટાબોલિઝમ ઓટોમેટિક સારું થશે. જે લોકો ભૂખ્યા રહીને વેટ લોસ કરી રહ્યા છે એ રીતના વેટ લોસ કરવાનું બંધ કરી દો, કારણ કે ભૂખ્યા રહીને કે આખો દિવસ ઓછું જમીને કે સવારે માત્ર એક ટાઈમ જમો અને સાંજે એક ટાઈમ જમો અને આખો દિવસ વચ્ચે ભૂખ્યા રહો, માત્ર પાણી પીતા રહો, આનાથી 100% તમારું વેટ લોસ નહીં થાય. તમારું વેટ લોસ થશે તો પણ સ્કિન ઢીલી થઈ જશે, હેર ખરવા માંડી જશે અને આખા શરીરમાં નબળાઈ આવશે. એ રીતના ક્યારેય પણ વેટ લોસ કરવામાં નથી આવતું. ઓકે, વેટ લોસ કરવું હોય તો સવારે પરફેક્ટ નાસ્તો કરો. નાસ્તામાં પ્રોટીનવાળી વસ્તુ થોડી હોવી જોઈએ, કારણ કે સવારમાં ઉઠો ત્યારે આખી રાત દરમિયાન આપણા શરીરમાં જે પ્રોટીનની ઉણપ આપણા શરીરે અનુભવ કરી હોય એ સવાર સવારમાં તમે પ્રોટીન આપીને શરીરને શાંત કરી શકો કે ભાઈ શાંત થઈ જાઓ, હવે અમે તમને પ્રોટીન આપ્યું છે સાંધા, હવે તમે તમારું કામ વ્યવસ્થિત કરી રાખો, એટલે આપણા સાંધા છે કામ કરવાનું ચાલુ કરે. તો પહેલી વસ્તુ, સવારમાં ક્યારે પણ સૂકો નાસ્તો, બિસ્કિટ કે એ પ્રકારનો કોઈ નાસ્તા ના કરો. શુગર ફ્રી બિસ્કિટ પણ નહીં, ડાયાબિટીસના દર્દીઓ પણ સાંભળી લો, શુગર ફ્રી બિસ્કિટ કે એ પ્રકારના બિસ્કિટની પણ કોઈ જરૂર નથી. ગરમ નાસ્તો હંમેશા માટે રોજ સવારમાં ઉઠીને કરો. ગરમ નાસ્તો એટલે ઘરે પૌવા બનાવીને અડધી ડીશ પૌવા ખાવો, અથવા તો ઉપમા બનાવીને ખાવો, અથવા એક ભાખરી છે, ઉનાળામાં આપણે જુવારની ભાખરી ઉત્તમ છે, તો એ ખાવો. તો સવારમાં ગરમ નાસ્તો, એની સાથે દૂધ પીવાનું છે, બરાબર છે. હું તમને અત્યારે વેટ લોસ માટેનું પરફેક્ટ ડાયટ સમજાવી રહ્યો છું કે જેના માટેની ઘણી બધી ફીસ હોય છે, મહિનાની 1500 1500 એ રીતના, એ ફ્રીમાં તમને સમજાવી રહ્યો છું. વિડીયો લાઈક કરજો. સવારમાં ગરમ નાસ્તો સાથે દૂધ પીવાનું છે. એના 2 કલાક પછી તમારે એકાદું ફ્રૂટ જમવાનું છે. એ ફ્રૂટ તમે સિઝન વાઇઝ કોઈ પણ પ્રકારનું ફ્રૂટ ખાઈ શકો. એના 3 કલાક પછી તમારે તમારા બપોરનું ભોજન કરવાનું, એટલે સવારે 8 વાગે નાસ્તો કર્યો હોય તો 10 વાગે ફ્રૂટ અને 1 વાગ્યાની આસપાસ તમારું બપોરનું ભોજન કમ્પ્લીટ થવું જોઈએ. બપોરના ભોજનમાં 1 થી 2 3 રોટલી ખાઈ શકો. બપોરનું ભોજન છે હંમેશા માટે કઠોળ, દાળ કે એ પ્રકારની સબ્જી કે જેમાં પ્રોટીન સારું હોય એ વસ્તુનું સેવન કરો કે જેથી તમારા બોડીના પ્રોટીનનું લેવલ છે એ વ્યવસ્થિત માત્રામાં આવે અને ઓટોમેટિક તમારું વેટ લોસ થાય. તમારે કોઈ બળ કરવાનું કે કોઈ જીમમાં હજારો રૂપિયા ખર્ચ કરવાની જરૂર નથી. હું તમને એ જ કહું છું, સ્વાસ્થ્ય માટે તમે યોગ પણ કરો અને જીમ પણ કરો, પણ સ્વાસ્થ્ય માટે થઈને તમે વેટ લોસ માટે થઈને તમે એકદમ જીમ જોઈન કરીને 5 મહિના સતત મહેનત કરો, પરસેવો પાડો અને વેટ લોસ ના થાય એટલે નારાજ થઈને ઘરે બેસી જાઓ, નિરાશ થઈને, એ રીતના ક્યારેય નથી કરવાનું, બરાબર છે. બપોરના સમયે કઠોળ અને 1-2 રોટલીનું સેવન કરો. એવું બિલકુલ ન સમજો કે મારે જમવાની જરૂર છે, મારે ભૂખ લાગી છે તો 2 થી 5 રોટલી તો હું ખાઈશ ત્યારે જ મારું ભૂખ શાંત થશે. એ રીતના ભૂખ શાંત નથી કરવાની, ભૂખને શાંત કરવાની છે. રોટલીમાં જે કાર્બોહાઈડ્રેટ છે એકાદ બે રોટલી ખાઓ, પ્રોટીન વાળી વસ્તુ ખાઓ, સાથે સાથે ફાઈબર વાળી વસ્તુ. એટલે જમવા બેસો એના પહેલા તમે 50 થી 100 ગ્રામ 200 ગ્રામ જેટલું કાચું સલાડ ખાઈ લો, એમાંથી ફાઈબર મળશે, કઠોળમાંથી પ્રોટીન અને રોટલીમાંથી તમને કાર્બોહાઈડ્રેટ્સ મળશે. આ બધું શરીરમાં એકઠું થશે, ભેગું થશે, એટલે દરેક અંગ પોતાની રીતે સારી રીતે કાર્ય કરવા માંડશે અને ઓટોમેટિક વેટ લોસ થશે. એ પછી બપોરે જમી લો એના 3 કલાક પછી હળવો નાસ્તો અથવા ફ્રૂટ અથવા ઉનાળો છે તો એક ગ્લાસ શેરડીનો રસ પીવો.
બપોરે 4 વાગે જમીએ, નાસ્તો કર્યો, એના 3 કલાક પછી 7 વાગ્યાની આસપાસ તમે રાતનું ભોજન કરી શકો છો. રાતના ભોજનમાં પણ પરફેક્ટ ધ્યાન રાખવું, એકાદ રોટલી અથવા ખીચડી, જે વેજીટેબલ ખીચડી હોય શાકભાજીની, એ કરીને ખાઈ શકો, અથવા એક રોટલીની સાથે લીલા શાકભાજીનું, આ સિઝનમાં જે શાકભાજી વધારે પાકે એનું સબ્જી બનાવીને ખાવો. આખા દિવસમાં આ રીતના તમે ડાયટ રાખશો. રોટલીની મર્યાદા રાખો, 1થી 2 રોટલી બપોરે, 1થી 2 રોટલી સાંજે, એનાથી વધારે નહીં. કારણ કે દરેક વ્યક્તિના શરીરમાં 1500થી 2000 કેલરીની જરૂર હોય, એમાં 400 કેલરી તમે રોટલીથી નાખો, બાકી બધું કેલરી તમે અલગ અલગ પ્રકારની ચીજ વસ્તુથી નાખો. જેમ કે સવારમાં પૌવા અથવા ભાખરી, બપોરે કઠોળ છે 50થી 100 ગ્રામ જેટલા કઠોળ ખાવો, સાંજે સારું એવું સબ્જી બનાવીને ખાવો, રાત્રે સુવાના અડધો પોણો કલાક પહેલા દૂધ 100 ml જેટલું પીને સુવો. આ બધું સાથે મળશે, કેલરી પરફેક્ટ થશે એટલે ઓટોમેટિક વેટ લોસ થશે. અને જીરું વાળું પાણી રાત્રે તમે જીરું પલાળીને સવારે એનું પાણી અઠવાડિયામાં 2 વખત એ કરી શકો. અઠવાડિયામાં 2 વખત વરિયાળી છે એકાદ ચમચી પલાળીને સવારે એનું પાણી પી શકો. આ કરવાથી 100% વેટ લોસ થશે. એક વોકિંગનો એક નિયમ ધ્યાન રાખો, ચાલવાનો નિયમ ધ્યાન રાખો. દર 2થી 3 કલાકે 5થી 10 મિનિટનું વોકિંગ કરવું જરૂરી છે, કારણ કે એ વસ્તુથી આપણા શરીરમાં જે વેસ્ટ પ્રોડક્ટ યુરિક એસિડ જે જમા થતું હોય અથવા બહાર નીકળતું હોય, આ યુરિક એસિડ આપણા શરીરમાંથી દર થોડી થોડી કલાકે બહાર નીકળી જશે અથવા તો પાસ આઉટ થઈ જશે બોડીમાંથી, તો ડેફિનેટલી બોડી પણ ડિટોક્સ થશે, વોકિંગથી જ ડિટોક્સ થશે અને તમારા શરીરનો વેટ લોસ પણ 100% થશે. તો વેટ લોસ માટે ન માત્ર તમે એક ડ્રિંક ઉપર ભરોસો રાખી શકો કે ઉપવાસ ઉપર. ઉપવાસ કરતા હોય એ લોકો ભૂલી જાઓ કે વેટ લોસ માટે ઉપવાસ કરો છો. ઉપવાસ તમે તમારા શરીર માટે કરી શકો અઠવાડિયામાં એક વખત અથવા મહિનામાં 2-5 વખત, પણ વેટ લોસ માટે ક્યારેય ઉપવાસ ન કરવો. ઉપવાસ કરવાથી આપણા શરીરની અંદર ઘણા બધા પ્રોટીન, વિટામિન, ન્યુટ્રિયન્ટ્સની ઉણપ થાય છે. એના કારણે સ્કિન છે એકદમ ઢીલી પડી જાય, હેર ખરવાના ચાલુ થાય, શરીરમાં નબળાઈ અને વીકનેસ આવે. મેં જે તમને ડાયટ આપ્યું છે 2-3 કલાકે કંઈ ને કંઈ ખાવું, એક વખત ખાલી એક મહિનો ફોલો કરી જુઓ, તમારું સ્વાસ્થ્ય તો સુધરી જશે, પણ જે સ્ફૂર્તિનું લેવલ આજે જે છે ને એ 10 ગણું સારું એક મહિના પછી થઈ જશે. આ હું તમને લખીને આપું છું, ચેલેન્જ ફેંકું છું. એઝ અ ડાયટિશિયન, ન્યુટ્રિશનિસ્ટ 4-5 હજાર લોકોનું આ અનુભવ છે કે મેં જેમને ડાયટ આપ્યું છે એમનો આ મારો અનુભવ છે, નિચોડ છે કે જે લોકોનું વેટ લોસ થયું છે એમના અનુભવ પરથી તમને કહું છું. એક્સરસાઇઝ રોજ કરો અથવા તો રોજ રોજ સવારે 10થી 15 સૂર્ય નમસ્કારના સેટ મારી લો, 100% બોડીના દરેક અંગોની એક્સરસાઇઝ થઈ જશે. આ વિડીયો બધાને શેર કરો, જે લોકોને વેટ લોસની જરૂર છે એમને બધાને શેર કરો. તમારે અગર પરફેક્ટ ડાયટ બનાવવું હોય, મારા ગાઈડન્સ હેઠળ તમારે વેટ લોસ કરવું હોય, 5 મહિનાની ખાલી એક વખત 1500 ફી તમારે આપવાની રહેશે. કરવું હોય તોની વાત છે, નહીંતર મેં ફ્રીમાં ડાયટ તો તમને અત્યારે શીખવ્યું છે.
મને 9725577487 નંબર ઉપર વોટ્સઅપ કરી તમે તમારું ડાયટ માટેનું અપડેટ મને, તમારા વજનનું બધું અપડેટ મને આપીને ડાયટ સ્ટાર્ટ કરી શકો છો. વન ટાઈમ આ રીતના 5 મહિનાની એક ટાઈમ ફી રહેશે. મને જલ્દીથી કોમેન્ટ પણ કરી શકો અથવા તો નંબરમાં વોટ્સઅપ પણ કરી શકો. કોલ નહીં, માત્ર વોટ્સઅપ અને વેટ લોસ માટેના જ નંબર છે, બીજા માટેના નથી. વિડીયોને બધા સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો આ વિડીયો.